દેશનું અદાણી જૂથ ફરી એકવાર અમેરિકામાં ચાલતા વિવાદને લઈને ચર્ચામાં આવ્યું છે. અદાણી પર ગંભીર આરોપ મૂકનારી અમેરિકાની એક મહત્વપૂર્ણ નિયમનકારી સંસ્થા અને ભારત અદાણી જૂથ વચ્ચે ચાલતી કાયદાકીય પ્રક્રિયામાં મહત્વના સમાચાર સામે આવ્યા છે. ધ વાયરના અહેવાલ મુજબ, અમેરિકાની Securities and Exchange Commission S E C હવે અદાલત પાસેથી મંજૂરી માંગી રહી છે કે તેઓ ગૌતમ અદાણી અને સાગર અદાણીને ઈમેલ મારફતે કાયદેસર નોટિસ મોકલી શકે, કારણ કે અધિકૃત કૂટનીતિક માધ્યમો દ્વારા નોટિસ પહોંચાડવાની પ્રક્રિયા છેલ્લા ઘણા મહિનાઓથી અટવાયેલી પડી છે. એસઈસીનું કોર્ટમાં અદાણી મામલે કહેવું એ કોઈ સામાન્ય બાબત નથી. તો આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલાની આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ધ વાયરના અહેવાલ મુજબ, અમેરિકાની સંસ્થા એસઈસીનું કહેવું છે કે તેઓ લગભગ ચૌદ મહિનાથી ગૌતમ અદાણી અને સાગર અદાણી સુધી કાયદેસર નોટિસ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ ભારત સરકારના કાયદા અને ન્યાય મંત્રાલય મારફતે થતી પ્રક્રિયામાં જરૂરી મંજૂરી અને દસ્તાવેજી કાર્યવાહી આગળ વધી નથી રહી અને તેના કારણે અદાણીને હજુ સુધી સત્તાવાર રીતે નોટિસ બજાવી શકાઈ નથી. અહેવાલમાં જણાવ્યા મુજબ, એસઈસી અને હેગ કન્વેન્શન હેઠળ ભારતને અધિકૃત રીતે દસ્તાવેજો મોકલ્યા હતા, પરંતુ એસઈસીનો દાવો છે કે ભારતીય પક્ષ તરફથી જરૂરી પ્રમાણીકરણ અને સહી જેવી પ્રક્રિયાઓ પૂર્ણ ન થતાં આ નોટિસ આગળ વધી નથી. અને આ સ્થિતિને કારણે હવે એસઈસી ન્યૂયોર્કની ફેડરલ કોર્ટને વિનંતી કરી રહી છે કે તેમને પરંપરાગત કૂટનીતિ માર્ગને બાજુ પર રાખીને સીધા ઈમેલ દ્વારા નોટિસ મોકલવાની મંજૂરી આપવામાં આવે. ધ વાયરનું કહેવું છે કે એસઈસી પોતાની અરજીમાં આ દલીલ પણ કરી રહી છે કે ગૌતમ અદાણી અને સાગર અદાણીને આ કાયદાકીય મામલા વિશે પહેલેથી જ જાણ છે, કારણ કે તેઓએ અમેરિકામાં પોતાના કાયદેસર વકીલો નિયુક્ત કર્યા છે અને આ જ કારણે ઈમેલ મારફતે નોટિસ મોકલવી યોગ્ય અને અસરકારક રીત ગણાવી શકાય. અહેવાલ મુજબ, આ મામલો મૂળભૂત રીતે બે હજાર એકવીસમાં અદાણી ગ્રીન એનર્જી દ્વારા અમેરિકન રોકાણકારો પાસેથી ફંડ ઉઘરાવવા દરમિયાન કરવામાં આવેલા કેટલાક ખુલાસાઓ અને માહિતીના મુદ્દા સાથે જોડાયેલો છે, જેને લઈને એસઈસી તપાસ કરી રહી છે કે શું રોકાણકારોને આપવામાં આવેલી માહિતીમાં કોઈ રીતે ગેરમાર્ગ દોરનારા નિવેદનો કરવામાં આવ્યા હતા કે નહીં. બીજી તરફ ગૌતમ અદાણી અને સાગર અદાણી તરફથી આ આરોપોને અગાઉથી જ નિરાધાર અને આધાર વિહોણા ગણવામાં આવ્યા છે અને તેઓએ તમામ કાયદેસર વિકલ્પો દ્વારા પોતાનો બચાવ કરવાની વાત કહી છે. ધ વાયરના અહેવાલ અનુસાર આ સમગ્ર પ્રક્રિયા ભારત અને અમેરિકા વચ્ચેની કાયદાકીય સહકાર વ્યવસ્થાઓ, ખાસ કરીને હેગ કન્વેન્શન હેઠળ થતી નોટિસ સર્વિસીસની પદ્ધતિ પર પણ મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભા કરે છે, કારણ કે જો અદાલત ઈમેલ મારફતે નોટિસ મોકલવાની મંજૂરી આપે તો ભવિષ્યમાં આંતરરાષ્ટ્રીય કાયદાકીય મામલાઓમાં આ એક નવી રીત તરીકે આ ઘટના ઉદાહરણરૂપ બની શકે છે.
હવે મહત્વનો સવાલ છે કે એસઈસીની આ અરજી પર અદાલત શું નિર્ણય લે છે અને જો ઈમેલ દ્વારા નોટિસ મોકલવાની મંજૂરી મળે તો તેની અસર માત્ર આ કેસ પૂરતી સીમિત રહેશે કે પછી તે ભારત અને અમેરિકા વચ્ચેની કાયદાકીય પ્રક્રિયા અને આંતરરાષ્ટ્રીય નાણાકીય નિયમનના ક્ષેત્રમાં પણ એક નવો દાખલો સ્થાપિત કરશે? તમારું આ મામલે શું માનવું છે તેમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલો માટે સ્વમાની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.